વ્યૂ માટે કે એવું નથી, ખરેખર એવું અચાનક જ એવા સંજોગો ઊભા થઈ જાય.
અને અમે કલી દીદીને બતાવવા આવ્યા હતા. તો પાછો એક ખુશીનો દિવસ છે, કેમ કે મહાત્યાભાઈ એના ઘરે મુનાનો જન્મ થયો. તો પેલા એને કોંગ્રેચ્યુલેશન કહી દઈએ. થયો તો બહુ હેલ્ધી છે. હે, એમ તો હેલ્ધી છે જો.
હા, ક્યુટ છે, હેલ્ધી છે એકદમ. લાઈટ બહુ ન
હમ Welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આપણે શું કહેવાય, આપણા પોલ્ટ્રી ફાર્મમાં, પોલ્ટ્રી રૂમમાં આપણે વિડીયો ચાલુ કર્યો આજે. અને આજે જવાનું છે અમારે બહાર. બહાર મીન્સ કે કલી દીદીને બતાવવા જવાનું છે. આજે તારીખ હતી તો તો ફટાફટ બતાવીએ. અને આ દિવાલમાં આપણે કંઈક નવીન કરવાનું છે હવે ટૂંક સમયમાં. જો કે લાઇટ છે એની હિસાબે ઓલું આવે, તો ફટાફટ નાસ્તો કરી લઈએ અને જઈએ જુનાગઢ, કેમ કે મોડું થઈ જાય જતા જતા. અને ત્યાંથી ક્યાં જવાનું છે એ આગળ જો વિડીયો. એટલી કેમ રાહ જોરા, પણ થોડોક પાછળ ગયું બધું, એટલે એની હિસાબે શું કહેવાય કે થોડુંક બધું અમે પ્લાનિંગ કરી લઈએ અને પછી બધું એકારે રિવીલ કરશું. અને મને એવું છે કે કલી દીદીનું ને અમારું બધું એકારે થવાનું છે, કે ઓપનિંગ ને બધું જોઈએ ક્યારે થાય કંઈ નક્કી નથી થતું. તો ચલો ફટાફટ જઈએ જુનાગઢ અને મળીએ બંસીને ને બધાને. આજે ભાઈ પાછો એક ખુશીનો દિવસ છે, કેમ કે મહાદેવ હારે જે આપણે ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતા હારે જે કામ કરે છે બેંજામાં હરદાસભાઈ, અને એ પણ છે લોહીજના. તો ત્યાં ભાઈ એના ઘરે મુનાનો જન્મ થયો. તો પેલા એને કોંગ્રેચ્યુલેશન કહી દઈએ. અને અમે કલી દીદીને બતાવવા આવ્યા હતા, તો એ આજે અહીંયા જ હતા, તો એના પેંડા પણ ખાધા અને એને મળીએ અને એને ફોટો એને હારે ફોટા પણ પાડ્યા. તો ચાલો હરદાસભાઈ મળીએ. કેમ છો, મજામાં?
એકદમ એકદમ મજા મજા.
તો કોંગ્રેચ્યુલેશન પહેલા તો ભાઈ.
ધન્યવાદ ભાઈ.
હે તો ભાઈ એના ઘરે મુનાનો જન્મ થયો, તો બહુ હેલ્ધી છે. હે એમ ને?
હા, ક્યુટ છે, હેલ્ધી છે એકદમ.
તો ના
આજે જ કે
ના, બે દિવસ.
કાલે એમ.
બે દિવસ હમ
તો ક્યારે શું ચાલે બાકી?
બસ ભાઈ, એકદમ શાંતિ.
શાંતિ? તો ક્યાં હતા કથા ચાલુ છે?
કથા અત્યારે આણંદમાં છે, નેક્સ્ટ પછી વેરાવળ છે, આણંદમાં હોય પછી.
એવું છે, વાહ, તો નજીક આવી જાઓ ને, અમે લાભ આપશું. હા તો બહુ મસ્ત હેલ્ધી છે જો.
ઓપનિંગમાં લાભ આપશે. લાઈટ બહુ ન
હમ હમ હાલો આવો બામાવાળા પછી. હો મજામાં?
ભલે ભાઈ, ચોક્કસ, કેમ નહીં.
નીબુ નીબુ
તને કે.
હે મજામાં?
ગમે તને ભાઈ કે નહીં?
જય શ્રી કૃષ્ણ. મજામાં?
હા, ઓકે, મજા. આમ જો, તને ગમે ભાઈ? હે,
ક્યાં બોલે, મોબાઈલ હે ને?
શું ખાધી કો? અમાયો જેમ્સ કે બતાવ તો, બતાવ તો મને. એના ભાઈ નીચે વહી ગઈ ને એમાં ઇન્ટરેસ્ટ છે કે હજી કેટલી નીચે વહી ગઈ, એનાથી ઢોળાઈ ગઈ જેમ્સ, એટલે ઈ ગોતે. હા,
પેપર નીચે છે.
ઈ અહીંયા છે કે બતાવ તો, બતાવ તો કેટલી છે?
મુકતા મન નહીં થાય, મુકતા મન નહીં થાય. કેટલા કલર છે એમાં? જો કલર છે માયુ, આ કયો કલર છે? ગ્રીન. કયો?
G
પછી આ યલો, આ પર્પલ, આ ઓરેન્જ.
I A purple.
માયુન કયો કલર ગમે? બ્લુ. આમ ઊંચું તો જો, કયો કલર ગમે? બ્લુ. બ્લુ ફેવરિટ છે માયુનો. કા માયુ? કેટલી ખાઈ ગઈ? બધી. તો હીરુ હીરુ માસી, પછી મંતુ, મંતુ માટે નો રાખી ક્યાં? મંતુ મામા માટે તો ફિનિશ કરી ગઈ તું તો બધી. ફિનિશ ફિનિશ કરી ગઈ.
હવે પાછું મનતું ને ગયો તો.
તો ભાઈ અત્યારે વાગી ગયા છે સાડા પાંચ જેવું અને આજે છે આ મારા જે ટાંકા હતા એ નીકળી ગયા છે ફાઇનલી, એટલે હવે ઓલું નથી રાખવાનું, પણ હજી તો આખો કાન છે એ પાછો વિંધાવવો પડશે અને એ બધી પ્રોસેસ કરવી પડશે. વાગી ગયા છે સાડા પાંચ અને કલી દીદી ને મયુર ને માયરા ને એ લોકો આવ્યા હતા બતાવવા અને અત્યારે પાછું અચાનક જવું પડ્યું બામણવાળા. બાકી તો માયુ બેબી રોકાવાની હતી, પણ શું કહેવાય કે કંઈક છે એવી સરપ્રાઈઝ, એટલા માટે એ લોકો પાછા બામણવાળા જાય છે અને મયુર પાછા આવવાના છે. એટલે મમ્મીના ફોન આવે કે જલ્દી આવો જલ્દી આવો, પાછા ક્યારે જાશો? તો અમે જઈએ છીએ ક્યાંક બહાર. અને ભાઈ આજે થંબનેલ જોઈને પાછું તમને એવું લાગ્યું હશે કે આ લોકો શું વ્યૂ માટે કે એવું નથી, ખરેખર એવું અચાનક જ એવા સંજોગો ઊભા થઈ જાય કે એવું બની જાય કે આજે અમે હોસ્પિટલે કલી દીદીને બતાવવા ગયા હતા તો ત્યાં અમારા ગામના લોએજના જ ભાઈ હતા અને એને ત્યાં મુન્નાનો જન્મ થયો હતો બેબી બોયનો, એટલે એ લોકો એટલા ખુશ હતા અને એમની પણ ઈચ્છા હતી કે અમે વિડીયો બનાવીએ, તો આજે બનાવી લીધો. એમને પણ કોંગ્રેચ્યુલેશન્સ. અને હવે ચલો ફટાફટ મયુરને લોકો જાય છે પાછા બામણવાળા, એટલે પાછા જાશે અને આવશે અને અમે જવાના છે ક્યાંક બહાર. તમને ખબર જ છે કે કંઈક થવાનું છે મોટું, તો એના માટે જઈએ છીએ અમે લોકો ચાર પાંચ દિવસ માટે. હવે ત્યાં વ્લોગ બનાવીએ કે નહીં જોઈએ. અને મયુર બેઠા છે સામે, એને પૂછીએ કે ત્યાં બનાવવાના છે કે નહીં વ્લોગ. માયુ તો કેટલી જેમ્સ ખાધી, એટલી ખુશ છે.
જો એ બીમાર પડી ને તો હું તારું નામ દેવાનો છું.
કાંઈ બીમાર ન પડે માયુ, તું બીમાર નહીં પડીશ ને?
હા, તો શું ચાલે?
બસ જો તો ચલો ફટાફટ તમારે જવાનું છે. પેલા કેશોદ એક સ્ટોપ લેવાનો છે.
તો મારે તો મારે તો એમની રોડ ઉપર જ રહેવાનું છે કે મને એ નથી ખબર પડતી.
તો તમે એટલું કરો છો મારા માટે એટલે દિલથી thank you.
હા, સારું, તમે વેલ સેટ થઈ જાવ તો.
હમ.
એટલે જ ને.
તો આજે તો ભાઈ પાછું થંબનેલ જોઈને ઘણાને એમ થશે, બંસીએ તો કીધું, પણ હરદાસભાઈનો એટલો આગ્રહ હતો તેથી વ્લોગ ઉતાર્યો. અને વ્યૂ તો આપણે છાપ્યા તો ખરા, પણ વ્યૂ છાપવા નહોતું કર્યું, પણ કરવું પડ્યું હતું. રેડી?
હમ.
એટલે કોઈ એમ ન કહેતા કે મયુરભાઈ વ્યૂ છાપે કલી દીદીના ઉપર, એ તો છાપવાના જ છે હજી, એ ટૂંક સમયમાં જ.
હજી તો બાકી છે કા? હમ.
અને ડોક્ટરે તારીખ આપી છે, પણ એ ટૂંક સમયમાં કહેશું કઈ તારીખ છે, નજીકની જ છે.
હમ. એ હમ.
રેડી?
હમ.
તો ચાલો ફટાફટ અમે,
આપણે પણ જ્યાં જવાનું છે ત્યાં વ્લોગ બનાવશો કે?
યસ હું બનાવીશ, કેમ કે મારે બ્લોગ જ બનાવવાના છે શાંતિથી.
હમ, ચલો.
અને સાડા પાંચ થઈ ગયા અને અને
નીકળીએ, ચડી તો પહેરી નથી, નીકળીએ.
અને ચાલો માયરા માયરા મને કે હાલો એ જવું નથી મામા, હું કહા હા જઈએ જઈએ. તો કલીબેન શું ચાલે તબિયત પાણી?
અહીંથી બામણવાડા, બામણવાડાથી જુનાગઢ.
તો રસ્તામાં ક્યાંય ડ્રોપ લે
આ વખતે કલી દીદીને રોકાવાનો અમે એટલો પ્લાન કર્યો તો નેક્સ્ટ ટાઈમ રોકાઈ જાહે કલી દીદી.
એમ?
પણ આ લોકો મને નથી રોકાવા માંગતા, રોકાવા દેવા માંગતા. એટલે મારે આજે દર વખતે એક રાત તો રોકાવા, આ વખતે તો એકેય રાત નહીં.
તો એવું થયું.
સવારે કેટલા, બપોરે એક
તો હલો મેં ઓલે વખતે જ કીધું કલી રોકાઈ જા, તો કે નહીં નહીં નેક્સ્ટ, હા નેક્સ્ટ યાર, આ જમાનામાં ટાઈમ ક્યાં કોઈ
ઓલા વખતે અમે એટલું
આવે જા ને
પાસે.
તો અમે એટલું નક્કી કરી પાછા વખતે અમે કે પછી જાવું ધક્કા
તો હા હા કલી હા તારીખ કઈ દીધી તો કે
ટૂંક સમયમાં આવશું.
વારે વાહ, તું એ શીખી ગઈ. ચાલો ભાઈ તો ફટાફટ નીકળીએ અને મોડું થઈ ગયા. ચાલો થોડા અને થઈ ગયું છે બહુ મોડું અને હજી જસ્ટ આવ્યા જ છે અને પાછું મારે નીકળવાનું છે જમીન અને અમારે જવાનું છે અઠવાડિયા માટે બહાર. તો ક્યાં જાય એ તો તમારે બ્લોગ જોવો જોઈએ, કન્ટિન્યુ બ્લોગ ચાલુ રહે જોકે. અને અમે લગભગ તો ગાડી લઈને જવાના છે. તો ક્યાં છે આપણી ગાડી, જોકે કઈ ગાડી લઈને જાય નક્કી નથી અત્યારે, મારી લઈને જઈએ, ગોવિંદની લઈને જઈએ કે. તો ચાલો ભાઈ અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો જેને નથી કરીને, જોરદાર બ્લોગ આવવાના છે, જોવાનું ભૂલતા નહીં.